ઇડર માં સ્થાનિક પોલીસ રહી ઉંઘતી અને એલસીબીએ પકડ્યો 6 લાખનો વિદેશી દારૂ સાથે બે આરોપી ઝડપાયા, બે આરોપી થયા ફરાર. રાજ્યમાં દારૂનો પ્રતિબંધ હોવા છતાં ખાનગીમાં વેચાણ ચાલી રહ્યું છે, સાથે હવે નશીલા માદક પદાર્થનું પણ વેચાણ ચોરી છુપી કરી રહ્યા છે, જેની પણ પોલીસ અને એલસીબી સાથે એસઓજીની બાતમી મળતા લાખો રૂપિયાનો મુદ્દામાલ સાથે આરોપીઓ પકડાયા છે. જેમાં મોટાભાગે આરોપી પોલીસના હાથમાંથી ફરાર થઈ જતા હોવાનું આરોપીઓની પણ સંખ્યામાં નોંધપાત્ર વધારો થયો છે. આવા અનેક બનાવોમાં બનાવ પામ્યાનું પોલીસ ફરિયાદ મારફતે જાણવા મળી રહ્યું છે. પ્રાપ્ત માહિતી મુજબ, સાબરકાંઠા જિલ્લાના ઈડર શહેરની સ્થાનિક પોલીસ ભારે નીંદમાં સૂતી હોવાનું જોવા મળી રહ્યું છે અને વિદેશી દારૂનું ખાનગીમાં વેચાણ માટે લઈ જવામાં આવતો હોવાની બાતમી એલસીબીને મળતા વોચ ગોઠવવામાં આવી હતી. તપાસ દરમિયાન એલસીબીએ વિવિધ બ્રાન્ડની વિદેશી દારૂ બોટલ અને રિક્ષા સાથે એક્ટિવાની અંદાજિત કુલ 6 લાખનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો અને તપાસ દરમિયાન આરોપી 1 મુકેશભાઈ રાજુભાઈ વણઝારા, ઉંમર વરસ 25, રહેઠાણ ડોક્ટર હાઉસ પાછળ, વણઝારાવાસ, ઈડર, જિલ્લો સાબરકાંઠા, ગુજરાત. આરોપી 2 આકાશ ઉર્ફે મોતી જી વણઝારા, ઉંમર વરસ 32, રહેઠાણ ડોક્ટર હાઉસની પાછળ, વણઝારા, ઈડર, જિલ્લો સાબરકાંઠા, ગુજરાત. જ્યારે આરોપી વિજયજી હનુમાનજી ઓડ, રહેઠાણ ડોક્ટર હાઉસની પાછળ, વણઝારાવાસ, ઈડર, જિલ્લો સાબરકાંઠા, ગુજરાત. અને આરોપી 4 આ શહેરનો દારૂનો મહાન બુટલેગર ગણાતો એવો પ્રવીણજી વણઝારા. આરોપી 3 અને 4 એલસીબીના હાથમાંથી ભાગી છૂટ્યા હતા. આરોપી અને મુદ્દામાલ સાથે સ્થાનિક પોલીસ સ્ટેશન લાવી એમના વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધવામાં આવી હતી અને પોલીસ ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. Reporter Janak Jadav, BN news Gujarati, Sabarkantha.